નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિડીયોની અંદર ગુજરાતી સાહિત્યનાmost imp પ્રશ્નો છે જેનો ભાગ 3 છે તે આજે જોઈશું. તો ચાલો પ્રશ્નોની શરૂઆત કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, ગોપાળ બાપા કૃતિના લેખક કોણ છે? તો એનો જવાબ છે મનુભાઈ પંચોળી. પ્રશ્ન નંબર 2, 60 વર્ષ પૂરા થયે ઉજવાતો ઉત્સવ કયા નામે ઓળખાય છે? તો એનો જવાબ છે હીરક મહોત્સવ. પ્રશ્ન નંબર 3, બાથટબમાં માછલીના લેખક કોણ છે? તો એનો જવાબ છે લાભશંકર ઠાકર. પ્રશ્ન નંબર 4, બાળ વિશ્વ સામયિક કઈ સંસ્થાનું મુખપત્ર છે? તો એનો જવાબ છે બાળ વિશ્વ વિદ્યાલય. પ્રશ્ન નંબર 5, હુડો શું છે? તો હુડો એ રાગનો પ્રકાર છે. પ્રશ્ન નંબર 6, ભવાઈ ભજવવા માટે કયું વાજિંત્ર અનિવાર્ય છે? તો ભવાઈ ભજવવા માટે ભૂંગળ છે એ વાજિંત્ર અનિવાર્ય છે. પ્રશ્ન નંબર 7, ઘડતર અને ચણતર કોની આત્મકથા છે? તો ઘડતર અને ચણતર એ નાનાભાઈ ભટ્ટની આત્મકથા છે. પ્રશ્ન નંબર 8, માનચતુર અને ધર્મલક્ષ્મી એ કઈ નવલકથાનો અંશ છે? તો એનો જવાબ છે સરસ્વતી ચંદ્ર. પ્રશ્ન નંબર 9, ગ્રામલક્ષ્મીના લેખક કોણ છે? તો RV Desai. પ્રશ્ન નંબર 10, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા કાવ્ય પંક્તિના કવિ કોણ છે? તો એનો જવાબ છે રાવજી પટેલ. પ્રશ્ન નંબર 11, ટૂંકી વાર્તાના ક્ષેત્રે નોંધપાત્ર કાર્ય કરનાર લેખક કોણ? તો એનો જવાબ છે ધૂમકેતુ. પ્રશ્ન નંબર 12, ગુજરાતી સાહિત્ય સભા દ્વારા કયો પુરસ્કાર અપાય છે? તો એનો જવાબ છે રણજીતરામ સુવર્ણચંદ્રક. પ્રશ્ન નંબર 13, ગુજરાતની સૌથી જૂની સાહિત્યિક સંસ્થા કઈ છે? તો એનો જવાબ છે ગુજરાત વર્નાક્યુલર સોસાયટી. પ્રશ્ન નંબર 14, અગ્નિકુંડમાં ઉગેલું ગુલાબના લેખક કોણ છે? તો આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, વારંવાર પૂછાય છે. તો એનો જવાબ છે નારાયણભાઈ દેસાઈ. નારાયણ દેસાઈ.
પ્રશ્ન નંબર 15, યુગમૂર્તિ વાર્તાકાર તરીકે કયા સાહિત્યકાર ઓળખાય છે? તો એનો જવાબ છે રમણલાલ દેસાઈ. પ્રશ્ન નંબર 16, હિમાલયનો પ્રવાસ કોના દ્વારા લખાયેલો છે? તો એનો જવાબ છે કાકા કાલેલકર. પ્રશ્ન નંબર 17, શ્રી જ્યોતિન્દ્ર દવેનું ઉપનામ કયું છે? તો એનો જવાબ છે અવળ વાણિયા. પ્રશ્ન નંબર 18, સૌંદર્ય શોભે છે શીલથી, યૌવન શોભે છે સંયમ વડે. મસ્ત મજાની પંક્તિ છે, તો એના લેખકનું નામ જણાવો. તો આ પંક્તિ છે એના લેખક છે કવિ નાનાલાલ. પ્રશ્ન નંબર 19, સર્વલક નાટકના લેખકનું નામ જણાવો. તો એનો જવાબ છે રસિકલાલ પરીખ. પ્રશ્ન નંબર 20, ડોલન શૈલીના કવિ કોને કહેવામાં આવે છે? તો એનો જવાબ છે નાનાલાલ. પ્રશ્ન નંબર 21, આપણો ઘડીક સંગ કૃતિ કયા સાહિત્યકારની છે? તો એનો જવાબ છે મહેતા. પ્રશ્ન નંબર 22, કોક દિન ઈદ અને કોક દિન રોજા, ઉછળે ને પડે નીચે જિંદગીના મોજા, પંક્તિના સર્જક કોણ છે? તો એનો જવાબ છે મકરંદ દવે. પ્રશ્ન નંબર 23, કસુંબીનો રંગ ઝવેરચંદ મેઘાણીની કઈ કૃતિમાંથી લેવામાં આવ્યો છે? તો એનો જવાબ છે યુગવંદના. પ્રશ્ન નંબર 24, ભવાઈમાં કેવી વાર્તાનો સમાવેશ કરવામાં આવે છે? તો એનો જવાબ છે સમાજ દર્પણ. પ્રશ્ન નંબર 25, બરકત વિરાણીનું ઉપનામ જણાવો. તો બરકત વિરાણીનું ઉપનામ છે બેફામ.
પ્રશ્ન નંબર 23, કસુંબીનો રંગ ઝવેરચંદ મેઘાણીની કઈ કૃતિમાંથી લેવામાં આવ્યું છે? તો એનો જવાબ છે યુગવંદના. પ્રશ્ન નંબર 24, ભવાઈમાં કેવી વાર્તાનો સમાવેશ કરવામાં આવે છે? તો એનો જવાબ છે સમાજ દર્પણ. પ્રશ્ન નંબર 25, બરકત વિરાણીનું ઉપનામ જણાવો. તો એનો જવાબ છે બેફામ.
પ્રશ્ન નંબર 26, સૌંદર્ય પામતા પહેલા સૌંદર્ય બનવું પડે પંક્તિ કયા કવિ છે? તો એનો જવાબ છે કલાપી. પ્રશ્ન નંબર 27, લીલુડી ધરતી નવલકથાના લેખક કોણ છે? તો એનો જવાબ છે ચુનીલાલ મળિયા. પ્રશ્ન નંબર 28, માનવ અર્થશાસ્ત્રના લેખક કોણ છે? તો એનો જવાબ છે નરહરિ પરીખ. પ્રશ્ન નંબર 29, આ પછતાવો વિપુલ ઝરણો સ્વર્ગથી ઉતર કોની ઉક્તિ છે? તો એનો જવાબ છે કલાપી. પ્રશ્ન નંબર 30, કુંદનિકા કાપડિયાએ કઈ નવલકથા લખી છે? તો એનો જવાબ છે સાત પગલા આકાશમાં. પ્રશ્ન નંબર 31, નિશાન ચૂક માફ નહીં, માફની ચૂક નિશાન આ પંક્તિ કયા કવિની છે? તો એનો જવાબ છે બ ક ઠાકોર. પ્રશ્ન નંબર 32, પૂર્વાલાપના રચયિતા કોણ છે? તો પૂર્વાલાપના રચયિતા છે મણિશંકર રત્નાજી ભટ્ટ. પ્રશ્ન નંબર 33, સાપના ભારા કૃતિનું સ્વરૂપ જણાવો. તો સાપના ભારા છે એ છે એકાંકી છે. પ્રશ્ન નંબર 34, કાળુ અને રાજુ આ પાત્ર કઈ કૃતિના છે? તો કાળુ અને રાજુ એ માનવીની ભવાઈના પાત્ર છે. પ્રશ્ન નંબર 35, વેદોને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો એનો જવાબ છે શ્રુતિને નામે ઓળખવામાં આવે છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે 35 જેટલા મોસ્ટ આઈએમપી ગુજરાતી સાહિત્યના પ્રશ્ન જોયા. જો તમને વીડિયો પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બીજા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you for watching this video.